વાત કરીએ જામ ખંભાળિયાની, તો જામ ખંભાળીયા શહેર ભાજપ દ્વારા વોલ પેઇન્ટિંગ કરવામાં આવ્યું, જ્યાં દિવાલો પર કમળનું ફૂલ ચિત્ર દોરી વોલ પેઇન્ટિંગ કરાયું. તો ફરી એકવાર મોદી સરકાર અબ કી બાર ચારસો કે પાર સૂત્ર જોવા મળ્યા, જ્યાં જિલ્લા ભાજપની સૂચના મુજબ પેઇન્ટિંગ કરવામાં આવ્યું. તો લોકસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવી જાય છે તેમ તેમ પ્રચાર જે છે શરૂ કરી દેવામાં આવે છે. ચૂંટણી પડઘમ જે છે એ જોવા મળી રહ્યા છે, ત્યારે વોલ પેઇન્ટિંગ જે છે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ દ્વારા જે સૂચના મુજબ દરેક જિલ્લા અને મંડળ દ્વારા વોલ પેઇન્ટિંગ કરવામાં આવે છે. ત્યારે આજે જામ ખંભાળિયામાં જે દિવાલો ઉપર કમળનું ચિત્ર દોરી વોલ પેઇન્ટિંગ કરવામાં આવ્યું.
જ્યારે મોદી સાહેબના કાર્યક્રમનો વોલ પેન્ટિંગનો કાર્યક્રમ ચાલુ છે, ત્યારે દેવભૂમિ દ્વારકા જિલ્લાની સૂચના મુજબ ખંભાળિયા શહેર ભાજપ દ્વારા પણ આજરોજ રામનાથ સોસાયટી ખાતે વોર્ડ નંબર સાતમાં વોલ પેન્ટિંગ ફરી એકવાર મોદી સરકારનું દોરાવાનો કાર્યક્રમ જે અત્યારે રાખેલ છે, તેમાં સૌ ખંભાળિયા શહેર સંગઠનના કાર્યકરો, અમારા યુવા મોરચાના સૌ કાર્યકરો, જિલ્લા મોરચાના સૌ કાર્યકરો, મહિલા મોરચાના બહેનો સાથે ઉપસ્થિત રહી અને આજરોજ ખંભાળિયા શહેરમાં વોલ પેન્ટિંગનો કાર્યક્રમ કરેલ છે.